આગળ વાત કરીએ તો ભરૂચ જિલ્લાના ઔદ્યોગિક વિસ્તારોમાં ટ્રાફિકની સમસ્યા પ્રતિદિન વિકટ બનતી જાય છે, ત્યારે ટ્રાફિકના કારણે ઘણીવાર અકસ્માતો પણ સર્જાતા હોય છે. વાગરા તાલુકાની દહેજ GIDCની S R F કંપનીનો વિસ્તાર ટ્રાફિક જામના કારણે ઘણો વિવાદાસ્પદ રહ્યો છે. આ કંપનીમાં દરરોજ ઘણા નાના મોટા અને હેવી ટ્રક, ટેન્કર અને ટ્રેલર જેવા ભારે વાહનો આવતા હોય છે, જેને કંપનીના ત્રણ નંબરના ગેટ નજીક રોડની બંને બાજુએ આડેધડ પાર્ક કરી દેવામાં આવતા હોય છે. એકવાર પાર્ક કર્યા પછી તે કેટલીક વાર આખો દિવસ અડધા ઉપરાંતનો રોડ રોકીને પડી રહે છે, જેના કારણે પહોળો રોડ કાયમ સાંકડી ગલીમાં ફેરવાયેલો જોવા મળે છે. આ અંગે એસઆરએફ કંપનીના એચઆર ડિપાર્ટમેન્ટના અધિકારીઓ અને પોલીસ તંત્રને જાગૃત નાગરિક દ્વારા રજૂઆત કરવામાં આવી, પરંતુ તેનું કોઈ પરિણામ આવ્યું નથી. વાહનો દ્વારા રોડ પર થતા દબાણથી જીઆઈડીસીમાં પસાર થતા અન્ય વાહનો ઉપરાંત જોલવા અને સુવા પંથકના લોકોને ભારે તકલીફોનો સામનો કરવો પડે છે. ત્યારે ભારે વાહનોના આડેધડ પાર્કિંગના મુદ્દે તંત્ર દ્વારા ક્યારે પગલાં લેવામાં આવશે તે જોવાનું રહ્યું.